ahmedabad શહેરમાં ચોમાસાની સિઝનમાં વરસાદમાં ઠેર ઠેર ahmedabadના નગરજનો કુદરતી આપત્તિનો ભોગ ના બને, પાણી ના ભરાય, dranage બેક ના મારે, શહેર જળબંબાકાર ના થાય તેવી તમામ બાબતોને ધ્યાનમાં લઈને ડિસેમ્બર બે હજાર બાવીસમાં ahmedabad શહેરમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યાના કાયમી ઉકેલ બાબતે નવા suweg treatment plant બનાવવા તેમજ જૂની dranage લાઇનોનું અપગ્રેડેશન કરવા રૂપિયા ત્રણ હજાર કરોડની worldbank પાસેથી loan લેવામાં આવી હતી. જો કે શહેરની સ્થિતિમાં કોઈ જ ફેરફાર ના આવ્યોનો કોંગ્રેસ આક્ષેપ કર્યો છે. કોંગ્રેસે આક્ષેપ કરતા કહ્યું છે કે ભાજપના અનઘડ અને ભ્રષ્ટાચારી વહીવટને કારણે ahmedabad શહેરના મોટા ભાગના તમામ વિસ્તારો જળબંબાકાર બની રહેવા પામેલ, જેને કારણે પ્રજા હેરાન પરેશાન થયેલ છે. જો ભાજપની વહીવટી અનઆવડતતાને પુરવાર થાય છે.